54 54 વરા થઈ ગયા પણ પરજા નહીં ભાઈ. શું કહું ભાઈ? અને કદાચ મારા દેવનો ભાઈ વરણના વાડા ગ્યામર ભાઈ મેં નહીં પાડ્યા ભાઈ, 18 વરણ લઈને હાલું છું ભાઈ. અને ગમનભાઈ આજ હિસાબ ના થાય ભાઈ, એટલી તો ગાડીઓ લઈને આવ્યો છું ભાઈ. શું કહું ભાઈ? એટલે આ મારા દેવની કમાણી છે ભાઈ. ગેમરભાઈ, તેથી મેં એવું કીધું ભાઈ આ ઘરે પરજા નહીં ભાઈ. અને જો કદાચ બધાના ધર્મ હારા જ છે ભાઈ, પણ કદાચ આ કદાચ આ વિક્રમસિંહના દીકરાના હાથે લખ્યો હોય ભાઈ, અને કદાચ મહિનો 2 મહિને, અને નકર તમને હું જે અહીંયા ભાઈ કદાચ સપટી નખાવજો ભાઈ. શું કહું ભાઈ ગમનભાઈ? અને બરોબર 2 મહિને મારા ઉંમરે આયા ભાઈ.
બાપુ
ભૂલો તો નહીં પડતો ને ભાઈ ગૌતમભાઈ? અને ગેમરભાઈ જેદી આયા ને ભાઈ ગમનભાઈ બાધા લઈને જ્યાં 1.5 મહિને એટક આવ્યું ભાઈ. શું કહું છું ભાઈ? અને મારું આ બોલેલું કદાચ ભૂઈ પડી જાય, ભૂવા પાણી બંધ કરી દેવાની ભાઈ. એટલે 1.5 મહિને એટક આવ્યું ભાઈ. અને માણા ઘરનું માણા હોસ્પિટલમાં દાખલ કર્યું ભાઈ. અને મન કે ભાઈ તમે તો બાધા આલીને મારા ઘરે આ પીડા ઉપડી ભાઈ ગેમરભાઈ, પણ મારા દેવની આંખે કદાચ પીળ્યો નહીં હોય ભાઈ, અને મારા ભણતરમાં ભૂલ ના હોય ભાઈ.
બા
અને કદાચ જો ડોક્ટર છૂટી પડે ને કદાચ જો કદાચ અહીંયા 56 વર્ષે દીકરાના લેખ ના લખી નાખું. ઝાલા 14 કે હોળનું વેણ માંગ્યું હતું ભાઈ. શું કહું ભાઈ ગેમર ભાઈ? આ ખોડિયાર કદાચ મજા બોલતી છે ભાઈ, આ સિકોતર મજા બોલતી છે, અને લાંબી જટાવાળો કોઈ અઘોરી મજા બોલતો છે. શું કહો ભાઈ? મારા ભરતનમાં ભૂલ ના હોય ગેમર ભાઈ. શું કહો ભાઈ? અને એક કદાચ જો નજરો નજર જોઈ જાય તો ભાઈ કદાચ શું થઈ જાય એવું નક્કી નહીં, એવો ગોગો મજા બોલતો હોય છે.
ખરું
ખોટું બોલતો નહીં ને ભાઈ
ખમા ખમા ખમા.
ગેમર ભાઈ? જગત જે કરતું હોય ભાઈ, આ ધરતી ઉપર લોહી રેડીને મહાદેવના ઘરે જગ્યા લીધી છે ભાઈ. શું કહું?
ખરું બાપા,
કારણ કે હું કરીને તો વાત કરતો નહીં ભાઈ. ગમનભાઈ, હવનો દીવો વિજયભાઈ હોનાનો હોય ભાઈ, પણ આ તો રેણી કેણીનો રામ છે ભાઈ.
હાચું હાચું હાચું,
શું કહું?
ખરું.
અને ગમનભાઈ, રબારીનો દીકરો કદાચ નાનપણથી એને ખબર હોય કે દેવ શું ભાઈ. શું કહું? ઉછીનું પાછીનું કરીને દેવનો અવસર ઉજવે ભાઈ. એટલે જ્યાં લગીન કદાચ જો દ્વારકાના ઠાકર સામે કદાચ શું કહું બરોબર કદાચ આંખોના નેજા તાણીને બેઠા છો ને ભાઈ, દૂધ બાજરીને દીકરે કોઈ ઘટ નહીં પડે, આવું મારો રામ બોલે છે ભાઈ. સંજય ઢોલી મારો રામ મજા બોલે છે ભાઈ. શાના ગેમર ભાઈ, હા એમ મારી બધી ચારે બાજુ નજર હોય ભાઈ.
यार, I honestly used to get stressed जब भी कोई इन्वेस्टिंग के बारे में बात करता था। क्यों? क्योंकि अगर इनफ नॉलेज
ગમનભાઈ વધુ તો બોલતો નહીં ભાઈ, પણ એ વડની વિહત એવું બોલતી છે ભાઈ. શું કહું? કદાચ ગંગાબાની દીપો એવું બોલતી છે ભાઈ. શું કહું ભાઈ? નીતિનભાઈ, ચેહર ભવાની એવું બોલતી છે ભાઈ. ભૂલો તો પડતો નહીં ને ગેમરભાઈ. શું કહું? તો કદાચ જો આ સંજયે કદાચ સાચો સંગ કર્યો હશે ભાઈ, અને હું વિક્રમસિંહનો દીકરો વડની વિહત બોલતી છે અને હું વિક્રમસિંહનો દીકરો એવું બોલું છું ભાઈ.
ખમા.
શું કહું કે જ્યાં લગીન મારા દીવામાં તેલ રે ભાઈ. શું કહું છું ભાઈ? અને સંજય જો કદાચ તારા આંગળીએ જો મસ્કોડ આવવા દઉં તો ભાલ પરગડું મેલી દેવાનું
કે હુરા પુરા દાદા તારું સપનું પૂરું કરશે, તારો લાખો પગાર. એ દરબાર રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ. ખમા.
એક કલમ બોલી છે ભાઈ, હાથ કે નવ નો ગેમર ભાઈ આનંદ કરાવવા આવ્યો ભાઈ. શું કહું? નકર આ ઘરધણી 3 વાર આવ્યા વિજયભાઈ,
ખમા.
પણ મેં કીધું ભાઈ મારી પાસે ટાઈમ નહીં. ટાઈમ નહીં એટલે કે ભાઈ રોજ હું આ ન કરતો, પણ ગમે એટલે રાતે મોડું થાય ભાઈ. ગેમરભાઈ સવારમાં 7 વાગે એટલે મજૂરી કરવા જઉં છું ભાઈ. આ એની ચટણી કમાણી છે ભાઈ વિજયભાઈ.
અને આજ બહે બહે ગાડીઓ મારી વાંહે દોડે ભાઈ.
ખમા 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 ખમા
પણ ગમે એ ધરતીના ગમે એ છેડે બેઠો હોય ભાઈ ગેમર ભાઈ, જો કદાચ મારી આ જીભનો લવો વળન કદાચ મારો ધર્મ પૂરું ના પાડ દે, આ નવે વરે વળી નહીં. ગેમર ભાઈ આનંદ કરાવવા આવ્યો ભાઈ. શું કહું? નકર આ ઘરધણી 3 વાર આવ્યા વિજયભાઈ.
ખમા.
પણ મેં કીધું ભાઈ મારી પાસે ટાઈમ નહીં, ટાઈમ નહીં એટલે કે ભાઈ રોજ હું આ ન કરતો, પણ ગમે એટલે રાતે મોડું થાય ભાઈ ગેમરભાઈ, સવારમાં 7 વાગે એટલે મજૂરી કરવા જઉં છું ભાઈ. આ એની ચટણી કમાણી છે ભાઈ વિજયભાઈ. અને આજ બહે બહે ગાડીઓ મારી વાંહે દોડે ભાઈ.
ખમા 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 ખમા.
પણ ગમે એ ધરતીના ગમે એ છેડે બેઠો હોય ભાઈ ગેમરભાઈ, જો કદાચ મારી આ જીભનો લવો વળન કદાચ મારો ધર્મ પૂરું ના પાડ દે, આ નવે વરે વળી નહીં. ગેમરભાઈ આ બધું ગણાવા નહીં આવ્યો ભાઈ, નકર અમને દેવ શું દેવની ગત શું એ અમને નથી કોઈ ખબર પડતી. શું કહો ભાઈ? પણ નજીકના સમયનો ટૂંક સમયનો એક મારો દેવ ક્યાં છે, મારે એ 4 ઘડી પ્રશ્નોનો જવાબ આલવો છે ભાઈ વિજયભાઈ, કે કુંડળ ગામથી 3 મહિના મારી પાસે આવ્યા હતા ભાઈ. શું કહું? અને વિજયભાઈ બેઠકે બંધ થઈ જતી, 10:30નો ટાઈમ થઈ ગયો રાતે, કારણ કે 36 કલાક બેહું છું ભાઈ ભૂખ્યો. શું કહું? કાલ મારું શું થશે અને મારી પ્રજાનું શું થશે એવો કદી વિચાર ન કર્યો. અને બરોબર 10:30 વાગ્યા હતા ભાઈ, બેઠક પૂરી થઈ જઈ હતી. અને એક દીકરી રોતી રોતી આવી, ખોટું નીકળે માથું ઉતારી મારા મહાદેવના ચરણમાં નાખી દેવાનું ભાઈ ગેમરભાઈ. પણ રોતી રોતી આવી ભાઈ, અને મને કે દેવના ઘરનો વખો આવ્યો છે ભાઈ. એટલે કીધું શું થયું ભાઈ? ત્યાં કે મારો ભાઈ હતો ને એને કદાચ નાગ આપડી ગયો છે. શું કહું છું ભાઈ? આ નાગ વાત તો ઠીક ગમનભાઈ, પણ 24 કલાકથી દવાખાને પડ્યા છે ભાઈ, અને ડૉક્ટર એવું કહે છે કોબરા છે ભાઈ. શું કહું? એટલે મેં કીધું ભાઈ દવાખાને આનો ઈલાજ થાય, હું શું કરું? તો કે કદાચ જો કદાચ તમારો મહાદેવ પાદરો હશે ભાઈ, અને કદાચ જો કદાચ 4 આંગળીની પુણે બોલતી હશે ભાઈ. પિન્ટુભાઈ ખોટું જ બોલતો નહીં ને ભાઈ.
એટલે ગમનભાઈ દીકરીની આંખમાંથી ગમે એ નાતની હોય, મેં તો મારી દીકરી જ માની હે ભાઈ. એટલે એક આંખમાં શ્રાવણ અને એક આંખમાં ભાદરવો ગમનભાઈ. એટલે આ આહુડું જોઈને મારેથી રેવરાણું નહીં ભાઈ. એટલે મેં મારા ધર્મના થાકેલો તો હતો, પણ મારા ધર્મના દીવા સામું નજર કરી કે બાપ કદાચ આ કળિયુગ છે ભાઈ, માણા પડખું ફેરવી લે, ધર્મ ના ફેરવે ભાઈ. શું કહું કે રાત દાડો કદાચ તારી માળા જપી છે ભાઈ, સમયનું ભાન રાખ્યું નહીં, આવનારને કદાચ મોડો જવાબ નહીં આલ્યો હોય ભાઈ. અને જો આજ કદાચ તારા સતની મારી ધૂણની આજ કદાચ ખરી વેળા આવી છે ભાઈ. ગેમરભાઈ વધુ તો નતો બોલ્યો ભાઈ, પણ એ દીવા સામું જોયું અને એવું બોલ્યો ભાઈ કે કદાચ તું ઘરે પાકને દવાખાને જઈને કદાચ પલંગે બેસ ભાઈ, અને જો કદાચ ઈંદુ કાંડું ઝાલીને અને તારો ભાઈ એવું કે ભોળાદનો હુરો પૂરો જગાડી ગયો, અને જો કાંડું ઝાલીને ઊભો ના કરું તો ભાલ ફરકડું મેલી દેવાનું ભાઈ. 14 કે હોળ જોતો આ ભાઈ.
એક માઈક આવ દેજો.
આ તો ગમનભાઈ જગત એવું ના વિચારક ભાઈ અણધાર્યું બોલે છે, પણ વિજયભાઈ ન હોય વરા કદાચ કોકની આબરૂ ઢાંકવા હાટા જો ખપી જતા આવડતું હોય ભાઈ.
ખમા. એક ગેમર ભાઈ માઈક આલ દેજો.
ગેમરભાઈ આઈને તો નકર 1.5 કલાકનો બેઠો, પણ મેં કહ્યું ગેમરભાઈ આવે ભાઈ ધૂણું હે. ગમનભાઈ ખોટું બોલતો નહીં ને ભાઈ. લો ગમનભાઈ હવનું સારું બોલું છું ભાઈ. ગમનભાઈ હું તો ઓળખતો નહીં ભાઈ, પણ 3 વાર આ ઘર ધણી આવ્યા હતા, બધા નામી અનામી ભુવા આવવાના હન ભાઈ, એમાંય તમારો ભેટો કરવો છે. શું કીધું તું ભાઈ? નકર હું કોઈ વીઆઈપી નતો ભાઈ, પણ કંઈક ખૂટતું હોય છે ને કદાચ મારા દેવને કદાચ 4 વેણાય કહેવાના હોય છે. એટલે 3 વાર મેં એવું કીધું કે મારી પાસે ટાઈમ નહીં ભાઈ. શું કહું? પણ એ કે જેદી તમે ટાઈમ આપો ભાઈ તેદી માંડવો નાખો હે. એટલે હું એક ઘરધણીને જાણતો નહીં ભાઈ, પણ સતત કદાચ 11 દાડાની આ જગ્યાએ ના ભૂમિએ મજૂરી બોલતી છે. શું કહું?
માં
ખોટું બોલતો નહીં ને ભાઈ. 3 દાડે માથું ખંજોળીને તો એવું વિચારતા હતા કે આ જેટલી ગાડીઓ આવશે ને ચા પાર્કિંગ કરાવવું ભાઈ.
બરોબર જ બોલું છું ને ભાઈ? પણ કદાચ બદરખાથી હાલી નીકળું ભાઈ ગમનભાઈ, જવારેજનો ઝાપો ગણી આવું ભાઈ. શું કહું છું? ભૂલો તો નહીં પડતો ને ભાઈ? 80-20 હોય કહી દેજો ભાઈ. જવારેજનો ઝાપો ગમનભાઈ ગણી આવું અને બરોબર 3 મહિના ના થાય ગેમરભાઈ, શું કહું? અને સુરતના પાદરમાં જો રળીને ના આવું તો એટલે મારું અહીં આવું નકામું પડે.
જય હો, જય હો.
બરોબર તો બોલું છું ને ભાઈ?
હલો.
હા એમ
ખમા.
ગમનભાઈ, મારી એવી હેડ છે ભાઈ કે જે બોલું એ ચોક્કસ બનાવી દઉં છું ભાઈ. શું કહું? અને જગતમાં આનંદ કરાવવા પાછો વળ્યો, નકર ન હોય વરે મારે વળીને શું કામ હતું ભાઈ? પણ જગત અત્યારે યાદ કરે હે ભાઈ.
બા
મારી મિલકતમાં કોઈ ચોક્યાટે નહીં, પણ રાતે 3 વાગે ગેમરભાઈ આવો ને તો રોટલાવાના પાછા ના જાઓ, આવો અમને પરંપરા. ગેમરભાઈ અઠવાડિયા મોરે જ્યો તો ભાઈ, અને જીતુભા બરોબર કદાચ તમે ખાટે બેઠા હતા ભાઈ, અને 150 કિલોમીટર દૂર હતો ભાઈ.
ખમા. ખમા.
અને મેં એવું કીધું કોઈને કારણસર નથી આવવાનું ભાઈ, પણ ખાટે બેઠા બેઠા હિંચકે જુઓ હે, આજ હું એને યાદ કરું છું ભાઈ.
ખમા.
શું કહું ભાઈ? પણ આજ એવું કંઈક મારા તેજમાં બન્યું હશે ભાઈ. જલા કોકનું હવા મહિનાનું છોકરું રોવે છે ને એક હાથે હિંચકાવે છે ને એક હાથે જોવે છે ભાઈ. શું કહું? અને જો હવાર પડતા પુરવાર ના કરી દો, બાર પલકડું મેલ દો ભાઈ. ગમરભાઈ મજા બોલું ભાઈ.
ખમા.
વિજયભાઈ આમ તો 2.5 વર્ષથી ઝાલા ધૂણવાનું બંધ કરી દીધું પિન્ટુભાઈ. કદાચ વિજયભાઈ ગુજરાતમાં તો ઠીક ભાઈ, પણ વિદેશમાંથી આવન કદાચ લલાટ જોવું ને 3 પેઢીના લેખન વાંચી દો પિન્ટુભાઈ. શું કહું ભાઈ? નકા ભુવા પણી શું એ તો વિજયભાઈ મન નથી ખબર ભાઈ. ગરીબીમાં મોટો થયેલો માણસ છું ભાઈ. શું કહું? અને વિજયભાઈ જેને પોતાનો શરમ સમય ખરાબ જોયો ને ભાઈ, એ જગતનું ક્યારેય ખરાબ ના કરે.
ખમા.
શું કહું ભાઈ? પણ કદાચ ગમનભાઈ જગત હગું થતું નહીં તું ભાઈ, સાસના રોટલો મહળીને ખાધો હે ભાઈ. શું કહું ભાઈ વિજયભાઈ?
ઓ
અને આજ બહેથી 2.5 ગાડીઓ વાહે દોડા ભાઈ, પણ કોકના કાળી રાતે આહુડા લુખ્યા હે ભાઈ.
એ સમય કપરો હતો, દાડો જુદો હતો. સમય કપરો હતો, દાડો જુદો હતો.
ગેમરભાઈ, ઉંમર તો મારી હે નહીં ભાઈ જયજી, શું કહું ભાઈ ગમનભાઈ, પણ જેની જેવી પુનઃ ભાઈ વિજયભાઈ, જેની જેવી તપસ્યા એવું ધર્મ તપશે ભાઈ.
બા
અને હજુ મારી વેળા ફળ થઈ નહીં ભાઈ. આ તો જગતને જે જોતું હતું એટલું જ આલ્યું છે ભાઈ. શું કહું ભાઈ? પણ ગેમરભાઈ, હાલે મારા પરગડામાં કોઈને બીક નહીં ભાઈ. શું કહું?
તારી હાજરી હોય તો બીક ના હોય.
અને કોલર જાલીને ઊભા કર્યા હે ભાઈ. શું કહું? નકર કોઈ દાડો મેં ધૂપેલ્યું ફેર્યું નહીં ભાઈ.
બા
પણ જેદુનું દેરું ઉપડ્યું ને ભાઈ વિજયભાઈ, વેળા તો ખૂબ નબળી હતી ભાઈ. કારણ કે કાલે અત્યારે ફાંકા મારું નકામું, પહેરવા હમું લુગડ્યું નહોતું ભાઈ.
ગંગાબાની પૂનઈ ઓગણે લખાય, વિક્રમસિંહની પૂનઈ ઓગણે લખાય.
4 કે 6નું જોતું.
એટલે તો દાનભાની વેળા ઘેર આઈ, એટલે તો દાનભાની વેળા ઘેર આઈ.
ગમનભાઈ,
બાપુ
ગંગા શબ્દ લાગે ને ભાઈ, એટલે એના જેવું પવિત્ર કંઈ નહીં ભાઈ. શું કહું? અને હું એનો દીકરો છું ભાઈ. એટલે જગતમાં કશું લેવા આવ્યો નહીં ભાઈ ગમનભાઈ. અને જે જે કદાચ મારા હારે 6 વર્ષથી કદાચ આ ફૌજમાં આવ્યા ને ભાઈ, કોઈ દાડો બાપડા બચારા થવા નહીં દીધા ભાઈ. શું કહો ભાઈ?
બા
વિજયભાઈ, 5 વરા મોર કોઈ ગણતરી નહીં. એવા બધાને કીધું હતું કે સમય પાકી જવા દો ભાઈ. ગમનભાઈ, કદાચ જો આ કાંટો વીણાનું પ્રમાણ વ્યાજ સાથે ના આલું તો હું વિક્રમસિંહનો દીકરો નહીં.
બા
એટલે વધુ તો કહેતો નહીં ભાઈ, અને હું ભગવાન છું આવું કહેતોય નહીં ભાઈ. ગમનભાઈ, જેથી કદાચ મારા મહાદેવને આ ધરતી ઉપર પાપ વધ્યું ભાઈ, અને મારા મહાદેવથી સહન ના થયું એટલે એ પોતે ના ઉતરે ભાઈ, પણ એની જટામાંથી નીકળેલો ગણ છું ભાઈ. શું કહો? જીવતા જગતમાં અત્યારે તો હારા હારા જીવતા ન આવડતું ને અમને 9 વરા મરી જતા આવડ્યું. શું કહો ભાઈ?
એટલે વધુ તો બોલતો નહીં ભાઈ,
વાહ વાહ.
પણ હાલી મવાલીને મારવા ઘડિયા વડિયા મહાદેવ ના ઉતરે ભાઈ. એટલે લેજો વાર કદાચ જેટલા વરાનું આયુષ હોય એ નક્કી ના હોય ભાઈ, પણ થોડામાં વિજયભાઈ જાજુ જીવીને જતું રહેવાય ભાઈ. શું કહું? એટલે મહાદેવની જટામાંથી નીકળેલો ગણ છું ભાઈ.
વાહ
હું આવું કરી નાખીશ ને મેં કર્યું ને આવું કોઈ દી નથી કીધું ભાઈ. હાથ વરામાં જગતને કદાચ હારો 18 વરણ હારે લઈને હાલું છું ભાઈ, પણ તમે મારો સમાજ છો ને ફલાણા માલ ધારી છો ને આવું મેં નથી કર્યું કોઈ દી. રાખ્યું હોય ગૌતમભાઈ મન ધર્મ ના કહેતા ભાઈ. શું કહું કે પહેલા કદાચ મારી નાતને ભૂખી રાખી હશે ભાઈ, પણ મેં બીજી વરણને જમાડી છે ભાઈ. એટલે મારા દેવની આ હેડ છે ગ્યામરભાઈ. એટલે મહાદેવની જટામાંથી નીકળેલો ગણ છું ભાઈ. શું કહું? અને હજુ કદાચ વધુ તો કહેતો નહીં ભાઈ, પાછો તો વળવું હે, પણ ગંગાબા જેવી માં નહીં મળતી ભાઈ.
વાહ.
ગેમરભાઈ, એટલે આ ખોખું ભાડે રાખ્યું, ભાડે એટલે આ ઇજ્જત આબરૂ આપવું એ ભાડે. અને લેજો વાર શરીર તો નાશવંત હતું, જતું રહ્યું ભાઈ, પણ એ જીવ અમર થઈ ગયો ભાઈ. શું કહું? અને આ ચમ શબ્દ વાપર્યા કે લાંબી જટાળો વાળો કદાચ જોગીને મળીને આવતો હોય છે ભાઈ, અને જો કદાચ હાથો હાથ એની જોડી ચીપ્યો લઈને જો જગત ઉપર અલખ ના જગાડું છું હું વિક્રમસિંહ.
ભર્યા પોણિયા રે બાવડું પાણી ના જડે, ભર્યા પોણિયા રે બાવડું પાણી ના જડે, પૂરા પૂરા રે રૂઠે તો ગોત્યા નો જડે, એ ગોત્યા નો જડે.
આજે હું અહીંયા કહું છું ભાઈ કે ઝાલા જગતના રૂપિયા પૈસા માલ મિલકતની કિંમત હશે ભાઈ, અને આ વિક્રમસિંહ દીકરાની એના વેણની ભાઈ.
ખમા
શું કહું? પણ ગમનભાઈ તેદી ભૂરખીના પાદરમાં બોલ્યો હતો ને આજે બોલું છું ભાઈ, કારણ કે મારું ભણતરમાં ભૂલ ના હોય ભાઈ. અહીંયા જે બોલ્યો તો એ ઘરધણીનું પાળી આલ્યું ભાઈ વિજયભાઈ, પણ મેં એવું ભાંખ્યું હતું
ખમા.
કે 2023ની સાલ પૂરી થઈને 2024ની સાલ આવે ભાઈ.
છે તારી.
શું કહું? એટલે ટાઈમ તો ગમન ભુવાનો છે જ તે ભાઈ, પણ જો કદાચ જમાનો ના લાવું તો હું વિક્રમસિંહનો દીકરો મટી જાય. શું કહું? કારણ કે આજ બોલું ને કાલ ના થાય એવું મને આવડતું નહીં, અને હું રાજપૂતનો દીકરો છું, મન મારા વેણની કિંમત છે ભાઈ. શું કહું?
એટલે દીપોની ખૂબ દયા હે ભાઈ. શું કહું? કદાચ એ જેતોડની જોગણી બોલતી હશે ભાઈ, અને આ વિક્રમસિંહનો દીકરો કાનો કાન સાંભળતો હોય છે ભાઈ. શું કહું? ગમનભાઈ ખૂબ વેળા મજાની બનશે આવું મારો રામ બોલે છે ભાઈ.
કમા
શું કહું ભાઈ? ગેમરભાઈ સારું બોલું છું ભાઈ. શું કહો? એ ભાઈ સંજયભાઈ વગાડજો.
સોનલ ગરબો સિર ધર્યો હોરા, એ તો ભાલો પરણે નીકળ્યો રે હોરા.
માં.
લો નીતિનભાઈ મજા બોલું છું ભાઈ. કદાચ મરતોલીની ચેહર મજા બોલતી છે, બરોબર બોલું છું ને ભાઈ? નકર આજે જ ભેળા થયા હી ભાઈ, પણ સમય પૂરો થઈ જવા દે ભાઈ. ચારણ ગઢવીને માલ ધારીને મારો શું નાતો હતો એ આ જગતને ના બતાવી દો મારો.
વાહ વાહ વાહ.
શું કહું ભાઈ? અને આજે હાલે ગમનભાઈ બોલું છું ભાઈ કે કદાચ મારા પરગડામાં રાતે 2 વાગે કદાચ દીકરી નીકળે ને મારા આયા પછી, શું કહું? અને કદાચ એના સામું વિજયભાઈ કાળી નજર કરે ને ભાઈ, અને જો કદાચ આંખના નેતર ના વખૂટી નાખું તો ગંગાબાનું ધાવણ લાગી જાય ભાઈ.
કાલ ગમનભાઈ ખોટું ના લાગે કોઈને, ગેમરભાઈ વિજયભાઈ, એટલે એક જે હું બંધાયેલો એ કહેતો જો ભાઈ કે ગાદેથી ઊભો થયો એટલે ગમનભાઈ હું કોઈને હાથ ના મળાવતો ભાઈ, કારણ કે આ મારા દેવનું વેણ છે, બીજું કંઈ છે નહીં. પણ કાલ કદાચ તમને હાથ ના અડાડું, ખોટું ના લગાડતા ભાઈ. શું કહું ભાઈ? આ ભાઈ મારી રેણી કણીનો રામ આવું બોલીને જેલો છે ભાઈ. પણ ગેમરભાઈ આ માંડવો હોનાનો થઈ ગયો ભાઈ. શું કહું ભાઈ? આમને કદાચ બે હાથે હાલ્યા ભાઈ, રાજપરાની ખોડિયાર કહો ભાઈ. શું કહું ભાઈ? કે સંધના વાજાની સિકોતર કહો ભાઈ. શું કહો ભાઈ? અને કદાચ પેલો અલગ અલગ બોલતો જુનાગઢનો જોગી કહો ભાઈ. શું કહું? આમને કદાચ બે હાથે આપ્યા નહીં ને 1000 હાથે લઈ લીધા, આવું મારો રામ બોલો છે ભાઈ. એટલે ખૂબ મજા બોલું છું ભાઈ. પણ ગમનભાઈ એક એવો ટવકો માર ભાઈ કે લેજોવાર કદાચ મારા મહાદેવના ઘરેથી ઉતર્યો છું, પાછું કદાચ છલાંગ મારીને મારા મહાદેવના ગળે બેસી જાઉં ભાઈ.
રૂખડ બાવા તું હળો હળો હાલજો, રૂખડ બાવા તું, રૂખડ બાવા તું હળો હળો હાલજો, ગરબા માથે રૂખડિયો ધડુપિયો. એ રૂખડ બાવા તું હળવો હળવો હાલજો, કરવાને માથે રે રૂખડિયો ધડુપિયો. માથે રે રૂખડિયો ધડુપિયો. અલખ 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 અલખ. એ જેમ જળબે કાઈ મોરલી માથે કાળો નાગ જો, હો જેમ જળબે કાઈ, જેમ જળબે કાઈ મોરલી માથે કાળો નાગ જો, એવો ગરબાને માથે રૂખડિયો ધડુપિયો. રૂખડ બાવા તું હળવો હળવો હાલજો, ઘાટવાળા તું એ હળવો હળવો હાલજો, ગરબાને માથે રે રૂખડીયો જાડો. વાહ દાદા.
વિજયભાઈ વધુ તો બોલતો નહીં ભાઈ. ગેમરભાઈ, આજ કદાચ બહે અઢીહે ગાડીઓ મારા ભરોસે આવી છે. શું કહું ભાઈ? એટલે આ મારા દેવની કમાણી છે ભાઈ. અને જીને જીને કદાચ વધુ તો ગમનભાઈ બોલતો નહીં, પણ ગરીબીમાં કદાચ કાંડું ઝાલ્યું છે ભાઈ. શું કહું? કદાચ દુઃખની વેળા હશે ને કોઈ ભુવાએ કદાચ દોરો બાંધ્યો હશે ભાઈ. ગમે એવો સમય આવે કદાચ એનો ઉપકાર ભૂલવો નહીં ભાઈ. આવું મારો રામ શીખવાડીને જ્યો છે ભાઈ. શું કહું? રામ શબ્દ એટલા વાપરું છું ભાઈ ગમનભાઈ, રામ તો કદાચ ભગવાન હતો ને એને 14 વર્ષનો જ વનવાસ થયો હતો ભાઈ. શું કહું? પણ હું માણાના વેહે આવ્યો તો ભાઈ, અને 80 ઘરની વસ્તી છતાંય હું ઉકાળે પડ્યો રહ્યો હતો ભાઈ. શું કહું? પણ મારેથી સહન ના થયું ને ભાઈ, મારી વસ્તીને મેણું પડી ગયું ભાઈ.
વાહ.
તેથી 90 વર્ષ કદાચ પથારીમાંથી થેકડો માર્યો હતો ભાઈ. અને આજે કદાચ મારી વસ્તીની હોર રાખું છું ભાઈ. શું કહું? મારી વસ્તી હોના નહીં ભાઈ. વિજયભાઈ,
દુનિયા કરે એવું કરવાનું નથી, દુનિયા કરે એવું કરવાનું નથી, તારે મારે જુદું દાદા પડવાનું નથી. દુનિયા કરે એવું કરવાનું નથી, દુનિયા કરે એવું કરવાનું નથી.
ગમનભાઈ, લેજો વાર કદાચ જો મહેમાન ગતિ કરવા અહીં આવ્યો છું ભાઈ, અને ચેહરનગર દોડીને આવતો હોય, શું કહું? 80-20 તો નહીં ને ભાઈ, અને વિહત ન મળીને આવતો હોય છું ભાઈ. કારણ કે વચન બંધાણો એટલે વિજયભાઈ હાથ નહીં મળાવું ભાઈ, પણ કદાચ એ વિહત મજા બોલતી હશે ભાઈ. બરોબર જ બોલું છું ને ભાઈ? નકર તમારો ને મારો આજ ભેટો થયો, કદાચ ગ્યામર ભાઈની કોલ હવે નવું નહીં ભાઈ, પણ એ વિહત મજા બોલતી હશે ભાઈ. શું કહું?
તારી વાત સાચી દાદા, એના ઉપર ગાજા વાજા હે.
અને એ વિહતના કાળજે એક વેણ પડ્યું છે ભાઈ. આજ શોખ નહીં કરતો ભાઈ, પણ જે દાડો સમય આવ્યો હશે ને કદાચ જે તેમ કર્યું હશે, પણ એ વિહત જાણે છે ને હું વિક્રમસિંહનો દીકરો જાણું છું ભાઈ. કયા ટાઈમે શું કરવાનું છે આજ નહીં બોલતો ભાઈ.